World Radio Day બે હજાર ચોવીસ માટે ઉજવવામાં આવે છે વિશ્વ રેડિયો દિવસ, જાણો રેડિયો સંબંધિત રસપ્રદ માહિતી. આજના સમયમાં અલબત્ત તમે સ્માર્ટફોન દ્વારા દરેક ક્ષણના સમાચારો જાણી શકો છો, પરંતુ એક સમય હતો જ્યારે રેડિયો દેશ અને વિશ્વ સાથે સંબંધિત માહિતીનો મુખ્ય સ્ત્રોત હતો. જો ભારતમાં રેડિયોની વાત કરીએ તો અંગ્રેજોના સમયમાં કોંગ્રેસ રેડિયો અને આઝાદ હિન્દ રેડિયો વગેરે દ્વારા લોકો સુધી માહિતી પહોંચાડવાનું કામ થતું હતું. આટલું જ નહીં, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ જ્યારે દેશ આઝાદ થયો ત્યારે તેની જાહેરાત પણ રેડિયો પર કરવામાં આવી હતી. તે સમયે પંડિત જવાહરલાલ નહેરુએ ભાષણ આપ્યું હતું, જે ટ્રીસ્ટ વિથ ડેસ્ટિની તરીકે ઓળખાય છે. સમયની સાથે T V, laptop, internet, mobile phone વગેરે જેવા વિવિધ માધ્યમો અસ્તિત્વમાં આવ્યા છે. રેડિયોની બદલે એફએમ રેડિયો લોકોના જીવનનો એક ભાગ બની ગયો છે. આજે લોકો તેને તેમના ફોન પર અથવા વાહનોમાં ખૂબ રસપૂર્વક સાંભળે છે. દર વર્ષે તેર ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આવો અમે તમને આ સાથે જોડાયેલી રસપ્રદ માહિતી જણાવીએ. રેડિયો દિવસનો ઇતિહાસ. દેશ અને વિશ્વમાં રેડિયોના સદીઓમાં લાંબા યોગદાનને ધ્યાનમાં રાખીને વર્ષ બે હજાર દસમાં સ્પેનિશ રેડિયો એકેડમીએ તેર ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. આ પછી વર્ષ બે હજાર અગિયારમાં યુનેસ્કોના સભ્ય દેશોએ આ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો અને તેર ફેબ્રુઆરી બે હજાર બારના રોજ પ્રથમ વખત રેડિયો દિવસની સત્તાવાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેર ફેબ્રુઆરીએ જ વિશ્વ રેડિયો દિવસ શા માટે ઉજવવામાં આવે છે? યુનાઇટેડ નેશન્સ રેડિયો તેર ફેબ્રુઆરી ઓગણીસો ને છેતાલીસના રોજ શરૂ થયો હતો. આ કારણોસર વિશ્વ રેડિયો દિવસની ઉજવણી માટે તેર ફેબ્રુઆરીની તારીખ પસંદ કરવામાં આવી હતી. તે સંયુક્ત રાષ્ટ્ર રેડિયોની વર્ષગાંઠ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે આ દિવસ માટે થીમ નક્કી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસની થીમ છે Radio a country of the informing, entertaining and the educating. Radio સંબંધિત રસપ્રદ માહિતી. શરૂઆતમાં રેડિયોને વાયરલેસ ટેલિગ્રાફી કહેવામાં આવતું હતું. આ કારણે તેનું નામ વાયરલેસ થઈ ગયું હતું. જ્યારે રેડિયો ટ્રાન્સમિશન માટે વપરાતો બ્રોડકાસ્ટિંગ શબ્દ વાસ્તવમાં ખેતી સાથે સંબંધિત હતો, જેનો અર્થ થાય છે બીજને વિખેરવા. ભારતમાં રેડિયો પ્રસારણ ઓગણીસો ને ત્રેવીસમાં શરૂ થયું. ઓગણીસો ત્રીસમાં ઇન્ડિયન બ્રોડકાસ્ટ કંપની આઈબીસી નાદાર થઈ ગઈ અને તેને વેચવી પડી. આ પછી ઇન્ડિયન સ્ટેટ બ્રોડકાસ્ટિંગ સર્વિસ બનાવવામાં આવી. આઠ જૂન ઓગણીસો ને છત્રીસના રોજ Indian State Broadcasting Service All India Radio બની. ઓગણીસો સુડતાલીસમાં આકાશવાણીમાં જ છ રેડિયો સ્ટેશન હતા અને તેની પહોંચ માત્ર અગિયાર ટકા લોકો સુધી હતી. આજે આકાશવાણી પાસે બે બસો ને ત્રેવીસ રેડિયો સ્ટેશન છે અને તેની પહોંચ નવ્વાણું પોઈન્ટ એક ટકા ભારતીયોને છે. જો તમે આકાશવાણી સાંભળી હશે તો તમે ચોક્કસપણે તેની સિગ્નેચર ટ્યુનથી વાકેફ હશો. આ અનન્ય અને અસાધારણ સિગ્નેચર ટ્યુન ચેકોસ્લોવાકિયામાં જન્મેલા સંગીતકાર વોલ્ટર કોફમેન દ્વારા બનાવવામાં આવી હતી. ત્રીસના દાયકામાં Walt Kaufman Mumbai All India રેડિયોના પશ્ચિમી સંગીત વિભાગમાં સંગીતકાર તરીકે કામ કરતા હતા. તે સમય દરમિયાન જ તેણે આ ધૂન રચી હતી. આ ધૂનમાં તમે તાનપુરા, વાયોલિન અને વાયોલા સાંભળો છો. ટેલિવિઝનના આગમન પછી શહેરોમાં રેડિયો સાંભળનારાઓની સંખ્યામાં ઘટાડો થયો, પરંતુ એફએમ રેડિયોને ફરી એકવાર રેડિયોની દુનિયામાં ક્રાંતિ કરી અને આજે એફએમ રેડિયો પણ લોકોના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. Bureau report, T V eighteen news.